તારાપુર તાલુકાના ગામના સરપંચશ્રીઓ સાથે સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ડીજીપી સાહેબની સૂચના મુજબ તારાપુર પોલીસ સ્ટેશનની હદમાં સરપંચશ્રીઓનું વોટ્સએપ ગ્રુપ બનાવી આજ રોજ 4:30થી 5:30 સુધી તારાપુર તાલુકાના ગામના સરપંચશ્રીઓ તથા સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સદર કાર્યક્રમમાં તારાપુર પોલીસ સ્ટેશનની હદના ગામના સરપંચશ્રીઓ ઉપસ્થિત રહેલ હતા. સદર કાર્યક્રમમાં હાજર રહેલ સરપંચશ્રીઓને ગામમાં બનતા કાયદો અને વ્યવસ્થાને લગતા બનાવની જાણ પોલીસ અધિકારી સુધી વોટ્સએપના માધ્યમથી ઝડપથી પહોંચાડવા માટે સમજ કરવામાં આવી હતી. તેમજ સાયબર અવેરનેસ અને ટ્રાફિક જાગૃતિ માટેના જરૂરી સૂચનો આપી તથા યુવા પેઢી નશા તરફ ના દોરાય તે માટે જરૂરી સૂચનો ગામના છેવાડાના નાગરિક સુધી પહોંચે તે બાબતે સમજ કરવામાં આવેલ. સદર કાર્યક્રમમાં કોઈ પણ સરપંચશ્રી તરફથી કોઈ રજૂઆત મળેલ નથી. રિપોર્ટર મહેશ ચૌહાણ, તારાપુર.